નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. 13 જાન્યુઆરી 2025થી લઈ 26 ફેબ્રુઆરી 2025 સુધી પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ ત્રિવેણી સંગમ આગળ મહાકુંભ મેળાનું આયોજન થયેલું છે. હવે આ કુંભ મેળો 40થી 45 દિવસ સુધી ચાલશે અને તેમાં અંદાજે 45 કરોડ જેટલા શ્રદ્ધાળુઓ હાજરી આપશે એવો એક અંદાજ મૂકવામાં આવેલો છે. અત્યારે આપણે વાત કરીએ મહાકુંભ મેળો 2025. જો એના વિશે તમારા જોડે વધુ માહિતી ન હોય તો આ જ ચેનલ પર આપણે એક વિડીયો આગળ બનાવીને મૂકેલો છે મહાકુંભ મેળો 2025, જેમાં નાગા સાધુઓનું શું મહત્ત્વ હોય તથા એમના હઠ યોગ વિશેની પણ માહિતી આપેલી છે. આ વિડીયોમાં આપણે જોઈએ 29 જાન્યુઆરી 2025 એટલે કે આજે સવારે મૌની અમાવસ્યાના દિવસે ત્યાં આગળ 8થી 10 કરોડ જેટલા શ્રદ્ધાળુઓ શાહી સ્નાન કરશે એવો અંદાજ હતો. વહેલી સવારે એવા ન્યૂઝ આવ્યા કે મહાકુંભ મેળામાં દોડધામ મચી અને જેમાં 14 લોકોના જીવ ગયા અને 30 કરતાં વધારે લોકો ઘાયલ થયા. તેમને નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલવામાં આવ્યા. તો આ ઘટના કેમ બની, શું છે આ સંપૂર્ણ મામલો, એના વિશે આ વિડીયોમાં માહિતી મેળવીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે મહાકુંભ મેળામાં શાહી સ્નાનનું ખૂબ જ મહત્ત્વ હોય. પાછળ એનો કાર્યક્રમ દર્શાવેલો છે મહાકુંભ શાહી સ્નાન 2025, જેમાં પ્રથમ શાહી સ્નાન પૌષ પૂર્ણિમા 13 જાન્યુઆરીએ હતું. દ્વિતીય શાહી સ્નાન મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીએ અને આજે તૃતીય શાહી સ્નાન મૌની અમાવસ્યાના દિવસે એટલે કે 29 જાન્યુઆરી આજે હતું. એટલે આમાં 8થી 10 કરોડ જેટલા શ્રદ્ધાળુઓ હાજરી આપી અને શાહી સ્નાન કરશે એવો અંદાજ મૂકવામાં આવેલો હતો. પણ કેટલીક અફવાઓના કારણે દોડધામ મચી અને જેમાં ન બનવાની ઘટના બની. તો એના વિશે માહિતી મેળવીએ. મૌની અમાવસ્યા 29 જાન્યુઆરી 2025, મહાકુંભ, પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. મૌની અમાવસ્યાના રોજ અમૃત સ્નાન પૂર્વે બુધવારે વહેલી સવારે પ્રયાગરાજમાં મહાકુંભમાં નાસભાગ જેવી પરિસ્થિતિ સર્જાઈ. અધિકારીઓના જણાવ્યા મુજબ મૌની અમાવસ્યાના અવસરે પવિત્ર સ્નાન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર હતા. એટલે કે સવારે 8 વાગ્યા પહેલાં 2.78 કરોડ જેટલા શ્રદ્ધાળુઓએ સ્નાન કરેલું હતું. 30 મહિલાઓ ઘાયલ થાય છે અને મેરામા વિસ્તારમાં સ્થાપિત કેન્દ્રિત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઉત્તર પ્રદેશ સરકારે મહાકુંભમાં માત્ર એક જ દિવસમાં 10 કરોડ શ્રદ્ધાળુઓની અપેક્ષા રાખી હતી. એટલે જેમાં આજે તારીખ હાલ આપણે આગળ ટાઈમ ટેબલ જોયું એ પ્રમાણે શાહી સ્નાનનું ખૂબ જ મહત્ત્વ હોય. એ સ્નાન કરવાથી પોતાના પાપ દૂર થાય અને પૂર્વજનો હોય એમના આત્માને શાંતિ મળે. તો એ શાહી સ્નાન કરવા માટે આજે સવારે ખૂબ જ ભીડ ત્યાં આગળ હાજર હતી અને અમૃત સ્નાનની તૈયારીમાં સુરક્ષા વધારી દીધી હતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે નાગરિકોને અફવાઓ પર વિશ્વાસ ન કરવા અને તેના બદલે ધીરજ રાખવા વિનંતી કરી હતી. રાજ્ય સરકાર નાસભાગ જેવી પરિસ્થિતિનો સામનો કરે છે. ભક્તો સંગમ નાકે જવા પર ભાર મૂકવાને બદલે નજીકના ઘાટ પર પવિત્ર સ્નાન કરી શકે. એટલે ત્યાં આગળ 40-45 જેટલા અલગ અલગ ઘાટ બનાવવામાં આવેલા છે.
પણ અત્યારે કેવું હોય કે ત્રિવેણી સંગમ એટલે કે જ્યાં આગળ ગંગા, યમુના અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ થાય ત્યાં આગળ વસ્તી સ્નાન કરવા માટે જતી હતી. એટલે મોટી સંખ્યામાં વસ્તી ત્યાં આગળ જતી હતી. આગળથી એ જ વસ્તીને રોકી અને પાછી મોકલવામાં આવતી હતી અને પાછળથી બીજી વસ્તી ફરી ત્રિવેણી સંગમ એટલે ત્યાં ત્રિવેણી સંઘ પર જતી હતી. વચ્ચે કોઈ બીજું એનું આયોજન હતું નહીં. અમુક વસ્તી પાછી આવતી અને અમુક વસ્તી એ જ રસ્તેથી આગળ જતી, જેનાથી ભીડ સર્જાઈ અને ભીડ સર્જાઈ એમાં કેટલાક લોકો નીચે પડી ગયા અને આજુબાજુ પોલીસે બંદોબસ્ત કરેલો હતો, જે તે સોકડા રસ્તામાં વધુ ભીડ થવાને કારણે કેટલીક વસ્તી જે નીચે પડી ગઈ એના ઉપરથી બીજા લોકો નીકળી ગયા અને એમાં 14 જેટલા લોકોના મોત થયા અને 30 જેટલા શ્રદ્ધાળુઓ ઘાયલ થયા. અખાડાઓ અને ધાર્મિક ગુરુઓએ સર્વાનુમતે ભક્તો પછી સંગમમાં ડૂબકી મારવાનું નક્કી કર્યું હતું. આમ કેવું હોય કે જે આ ધાર્મિક ગુરુઓ હોય, અખાડાઓ એટલે કે નાગા સાધુઓ, એ પહેલાં શાહી સ્નાન કરશે જે પવિત્ર માનવામાં આવે અને એના પછી ભક્તોને છૂટ આપવામાં આવે. પણ આ જે સંખ્યા હતી એટલી વધુ પ્રમાણમાં હતી કે પહેલાં ભક્તોને છૂટ આપવામાં આવી, એના પછી સાધુઓ સ્નાન કરવાનું નક્કી કર્યું. અહીંયા આગળ ચિત્રમાં તમે જોઈ શકો, બાજુમાં પાણી, જે ત્રિવેણી સંગમ, જે દરિયા જેટલું પાણી અને એ આગળ જન સમુદ્ર તમે જોઈ શકો. આ રીતના ઘાટ બનાવેલા છે. તો એના ઉપર અલગ અલગ 45 જગ્યાઓ હતી. 45 જગ્યાઓમાં તમે કોઈ પણ જગ્યાએ સ્નાન કરો તો એ જ પુણ્ય મળે જે તમે ત્રિવેણી સંગમ પર કરો. તો ત્રિવેણી ઘાટ ઉપર જવા માટે વસ્તીએ શું કર્યું? ભીડભાડ સર્જી, જેના કારણે જે નીચે પડી ગયા લોકો ગવાના અને એમનું મોત થયું. અહીં આગળ નીચે તમે જોઈ શકો છો. પછી આમાં કેટલીક ઘટનાઓ એવી બની કે જેના પર વિશ્વાસ કરી શકાય નહીં, જેથી શ્રદ્ધાળુઓને અફવાથી દૂર રહેવા જાગૃત કરવામાં આવ્યા. 8થી 10 કરોડ ભક્તો આજે પ્રયાગરાજમાં શાહી સ્નાન કરશે. રાત્રે 1-2 વાગ્યાની વચ્ચે કેટલાક લોકોએ બેરિકેડ તોડવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. કેટલાક ભક્તો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અહીં આગળ નીચે તમે આ પિક્ચરમાં જોઈ શકો તો ત્રિવેણી સંગમ ઉપર સ્નાન કરવા માટે પણ આ રસ્તાથી જવાય. આગળ કેટલાક લોકોને રોકી અને પાછા મોકલતા હતા, એ પણ આ રસ્તાથી પાછા આવતા હતા. એટલે ભીડ કેવી વધારે પ્રમાણમાં સર્જાઈ, એટલે લોકો આ બેરિકેડને તોડી અને બહાર આવવાનો પ્રયત્ન કર્યો, જેમાં દુર્ઘટના સર્જાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાસભાગ જેવી ઘટનાને પગલે ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ સાથે કોલ કરીને મહાકુંભમાં પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને તાત્કાલિક સહાયના પગલાં લેવા હાકલ કરી હતી. ઉત્તર પ્રદેશ સરકારના જણાવ્યા અનુસાર 28 જાન્યુઆરી સુધીમાં 19.74 કરોડ લોકોએ પવિત્ર સ્નાન કર્યું અને આજે મૌની અમાવસ્યાના દિવસ એટલે કે 29 જાન્યુઆરી સવારે 8 વાગ્યા પહેલાં 2.78 કરોડ લોકોએ શાહી સ્નાન કર્યું.
ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે બુધવારે વહેલી સવારે મહાકુંભમાં સર્જાયેલી નાસભાગ જેવી સ્થિતિની સમીક્ષા કરવા માટે ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી. યુપીના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય સચિવ સહિતના વરિષ્ઠ અધિકારીઓને લખનૌમાં મુખ્યમંત્રીના ઘરે બોલાવવામાં આવ્યા અને આગળનું આયોજન કઈ રીતના કરી શકાય એના પર ચર્ચા કરવામાં આવી. અખિલ ભારતીય અખાડા પરિષદના પ્રમુખ મહંત રવિન્દ્રપુરીએ જણાવ્યું હતું કે મહાકુંભમાં નાસભાગ જેવી સ્થિતિને પગલે મૌની અમાવસ્યાના અવસરને તેમનું નિર્ધારિત અમૃત સ્નાન રદ કર્યું. હવે આ વસંત પંચમીના દિવસે અમૃત સ્નાન કરવામાં આવશે. નીચેના ફોટા તમે જોઈ શકો. મિત્રો, આ જે પવિત્ર જગ્યા હોય એમાં કોઈ પણ ઘાટ ઉપર તમે સ્નાન કરો તો એટલું જ પુણ્ય મળશે જેટલું પુણ્ય તમને ત્રિવેણી સંગમ પર મળે. તો ત્રિવેણી સંગમ પર જઈને જ સ્નાન કરવું એ કોઈ જરૂરી નથી. આ એક શ્રદ્ધા છે જેના કારણે આ પરિસ્થિતિનું સર્જન થયું. પાછળ તમે જોઈ શકો, યોગી આદિત્યનાથ, સીએમ ઉત્તર પ્રદેશ, એમના દ્વારા મહાકુંભ 2025 પ્રયાગરાજ આએ પ્રિય શ્રદ્ધાલુ. माँ गंगा के जिस घाट के आप समीप है वही स्नान करें, संगम नोज की ओर जाने का प्रयास न करें। એટલે કે સંગમ સ્થળ પર જવાનો પ્રયાસ ન કરવામાં આવે તો સારું, જેનાથી ભીડ કંટ્રોલ થઈ શકે એટલા માટે. અલગ અલગ ન્યૂઝ એજન્સી દ્વારા આંકડા બહાર પાડવામાં આવે, જેમાં 14 જેટલા શ્રદ્ધાળુઓના મોત થયા, 30 જેટલા ઘાયલ થયા. તો આ માહિતી હતી 29 જાન્યુઆરી 2025 મહાકુંભ મેળો 2025 વિશે. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.